તો સાથે મહત્વના સમાચાર સામે નજર કરીશું. રાજ્યમાં કાળઝાળ ગરમી વચ્ચે મોટી રાહતના સમાચાર સામે આવ્યા છે. તો કાળઝાળ ગરમીને લઈને મોટી રાહતના સમાચાર. આ વખતે ચોમાસું સોળ આની રહેવાની આગાહી કરવામાં આવી છે. તો આકરા તાપની વચ્ચે રાહતના સમાચાર મળી રહ્યા છે. JUNAGADHમાં વર્ષા વિજ્ઞાન પરિસંવાદનુ આયોજન કરાયું હતું, જેમાં સમગ્ર રાજ્યના સાહીઠ આગાહીકારો દ્વારા ઉપસ્થિત રહ્યા હતા અને જે પ્રમાણે કહેવામાં આવ્યું, આગાહીકારોના મતે પંચાવન થી સાહીઠ ઇંચ વરસાદ રહે તેવું પૂર્વાનુમાન પણ લગાવવામાં આવ્યું છે.
ત્યારબાદ.
તો એકંદરે આગામી ચોમાસું સારું રહેશે તેવું પણ આગાહીકારોનું કહેવું છે. તો કૃષિ યુનિવર્સિટીમાં ત્રીસમો વર્ષા વિજ્ઞાન પરિસંવાદ યોજાયો હતો, જેમાં અનેક આગાહીકારો ઉપસ્થિત રહ્યા હતા. રાજ્યમાં કાળઝાળ ગરમી વચ્ચે મોટી રાહતના સમાચાર સામે આવ્યા છે. કાળઝાળ ગરમી વચ્ચે મોટી રાહતના સમાચાર મળી રહ્યા છે, જેમાં આ વખતે ચોમાસું સોળ આની રહેવાની પણ આગાહી કરવામાં આવી છે. તો JUNAGADHની કૃષિ યુનિવર્સિટીમાં ત્રીસમો વર્ષા વિજ્ઞાન પરિસંવાદ યોજાયો હતો, જેમાં સમગ્ર ગુજરાતના સાહીઠ આગાહીકારો ઉપસ્થિત રહ્યા હતા. જેમાં આગાહીકારોના મતે પંચાવન થી સાહીઠ ઇંચ વરસાદ રહે તેવું પણ પૂર્વાનુમાન લગાવવામાં આવ્યું છે અને એકંદરે આગામી ચોમાસું સારું રહેશે તેવું પણ આગાહીકારો દ્વારા કહેવામાં આવ્યું છે. ત્યારે અલગ અલગ પ્રકારે આગાહીકારો ચોમાસાનું પૂર્વાનુમાન કરે છે. આ સાથે જ રાહતના સમાચાર સામે આવ્યા છે. તો હવામાન આગાહીકાર હસમુખભાઈ નિમાવત આપણી સાથે જોડાઈ ગયા છે. GSTVમાં આપનું સ્વાગત છે. વાત કરીએ કે આ વચ્ચે જે પ્રમાણે ગુજરાતની અંદર આકરી ગરમી પડી રહી છે, લોકો ત્રાહિમામ પોકારી રહ્યા છે, ત્યારે હવે જે પ્રમાણે સોળમી તારીખે જે પ્રમાણે આમ તો પંદર તારીખની વાત કરીએ કે ચોમાસું બેસી જતું હોય છે, પરંતુ આ વખતે કેવી આગાહી છે?
આ વર્ષે ચોમાસું પ્રારંભ છે એ ત્રીસ મે થી પહેલી જૂન દરમિયાન કેરળમાં અને આઠ જૂન આસપાસ છૂટાછવાયા કે પ્રી મોન્સૂન જેવા વરસાદ આપણે ગુજરાત સૌરાષ્ટ્રમાં શરૂ થાય. એ પછી પંદર જૂન પછી સોળ જૂન, ઓગણીસ જૂન અને ત્રેવીસ જૂન સુધીમાં આપણે સૌરાષ્ટ્ર અને ગુજરાતમાં એ સારા વરસાદ થાય એવું પૂર્વ અનુમાન છે.
બિલકુલ હસમુખભાઈ, આ વખતે આપણે જોયું છે કે કમોસમી વરસાદના કારણે ખેડૂતોને પણ ઘણું મોટા પાયે નુકસાન થયું છે. શું લાગે છે, આ વખતે જે વરસાદ થશે તે વાવણી લાયક હશે કે નહીં?
વાવણી લાયક વરસાદ જૂનના મધ્ય ભાગમાં આપણે ગુજરાત સૌરાષ્ટ્રમાં એટલે કે પંદર જૂન પછી ઓગણીસ જૂનથી ત્રેવીસ જૂન આ દરમિયાનમાં થવાની સંભાવના છે.
બિલકુલ. હવે જે પ્રમાણે ઘણા લોકોએ, આગાહીકારોએ અનુમાન લગાવ્યું છે કે આ વખતે ચોમાસું વહેલું છે, ત્યારે કઈ મોટાભાગે તારીખ જે પ્રમાણે આપવામાં આવી શકે છે આપના તરફથી કે આ તારીખે વરસાદ એટલે કે ચોમાસું બેસી જશે અને આગળ પણ સારું રહેશે?
આ ચોમાસું વહેલું એટલે કે જે કેરળમાં ચોમાસું પ્રારંભ થાય છે એનાથી બે ચાર દિવસ વહેલો ત્યાં પ્રારંભ થઈ શકે. ત્રીસ જૂનથી પહેલી જૂન દરમિયાનમાં પ્રારંભ થઈ અને છવ્વીસ જૂન સુધીમાં એ દેશભરમાં ચોમાસું છે એ ફેલાય એવી સંભાવના છે.
દર વખતેના વરસાદની વાત કરીએ કે આમ તો વરસાદી માહોલ જ્યારે સર્જાતો હોય છે ત્યારે ઘણી જગ્યાએ ઓછો વરસાદ પડે છે, ઘણી જગ્યાએ વધારે પડતો રહે છે વરસાદ, ત્યારે મોટા પાયે ખેડૂતોને નુકસાની પણ થાય છે અને ઘણી જગ્યાએ સારા વરસાદના કારણે તે લોકોને ફાયદો પણ થતો હોય છે. આ વખતે શું લાગે છે કે ખેતીલાયક વરસાદ થશે અને સારા પ્રમાણમાં વર્ષો વરસાદ રહેશે કે નહીં?
આ વર્ષે છવ્વીસ જૂન સુધીનો વરસાદનો પહેલો રાઉન્ડ રહે અને એ રાઉન્ડ પછી ચોમાસું થોડું સ્થગિત થતું જણાય. એટલે છવ્વીસ જૂન સુધીમાં જે વાવણી, જો ઘણા સારા વરસાદ હોય તો વાવણી કરી હોય તો વાંધો ના આવે, પણ જો નબળા વરસાદમાં વાવણી કરી હોય તો છવ્વીસ જૂન પછીનો જે તબક્કો છે એ થોડો ઘણો અનિયમિત વરસાદવાળો શરૂ થવાની સંભાવના છે. એટલે આ રીતે શરૂઆતનો વરસાદ સારો હોય અને વાવણી કરી હોય તો વાંધો નહીં.
બિલકુલ. હસમુખભાઈ, ચાર મહિના જે હોય છે તે વરસાદના હોય છે. આ વખતે શું લાગે છે કે આપણે આપણે ભારતીય કેલેન્ડર પ્રમાણે જે પ્રમાણે જોઈએ છે કે અષાઢી બીજ હોય કે પછી તે દરમિયાન વધારે પડતો વરસાદ હોય છે, તો તે અંગે વિગતે માહિતી જણાવજો થોડી બહુ.
આપણા જે ગુજરાતી મહિના પ્રમાણે જેઠ, અષાઢ અને ખાસ કરીને અષાઢ શ્રાવણ, જેઠમાં પ્રી મોન્સૂન એક્ટિવિટી જેવા શરૂ થાય, ક્યારેક ચોમાસું પણ પ્રારંભ થઈ જાય અને ચોમાસાના આપણા જે ગુજરાતી મહિના પ્રમાણે અષાઢ, શ્રાવણ, ભાદરવો અને આસો આ ચાર માસ છે એને ચોમાસાના મહિના કહે છે. અને જે અંગ્રેજી છે અથવા હવામાન શાસ્ત્ર છે, વિજ્ઞાન છે, એ મુજબ જૂન, જુલાઈ, ઓગસ્ટ અને સપ્ટેમ્બરને ચોમાસાના ચાર માસ કહેવામાં આવે છે. બે હજાર ચોવીસ એટલે કે આ વર્ષમાં આપણે જોઈએ તો જૂનમાં સાધારણ વરસાદ રહે, ક્યાંય સારા પણ થઈ જાય. જુલાઈમાં ચૌદ જુલાઈ સુધી એ વરસાદ ક્યાંય ક્યાંય રોકાવાની કે ચોમાસું સ્થગિત થવાની સંભાવના છે. ચૌદ જુલાઈ પછીથી ફરી પાછું ચોમાસું સક્રિય થતું જણાય. ઓગસ્ટમાં પણ એકાદ તબક્કો થોડા દિવસનું કે ચોમાસું સ્થગિતતાનો આવે. સપ્ટેમ્બરમાં વરસાદ સારા રહે. આમ જૂનથી સપ્ટેમ્બર સુધીમાં એકાદ બે વાયરા કે ચોમાસું સ્થગિતતાના સમયગાળા આવે, એ સિવાય વરસાદ સારા રહે ને પચીસ દસ આસપાસ ચોમાસાને વિદાય જણાય છે.
બિલકુલ હસમુખભાઈ, હવે અસહ્ય ગરમી પડી રહી છે, આ વચ્ચે ભારે વરસાદને લઈને આપનું આ અંગે શું કહેવું છે?
અત્યારે જે આ સમયમાં અસહ્ય ગરમી પડી છે એ મારી પાસે જે નોંધો છે, ખાસ કરીને અલનીનો પ્રશાંત મહાસાગરમાં ઉત્પન્ન થતો પ્રવાહ કે જે પ્રવાહ છે એ ઉનાળાને વધારે ગરમ કરે, ચોમાસામાં થોડીક વરસાદની છૂટા કરે. એ મુજબ આ અલનીનોના છેલ્લા દિવસો આ ઉનાળામાં ચાલી રહ્યા હોય એટલે એ પણ એના માટે એક કારણરૂપ છે અસહ્ય ગરમીમાં.
હસમુખભાઈ, એક પ્રશ્ન હજી પણ છે, જે પ્રમાણે વાત કરીએ કે વરસાદની વાત કરીએ કે ઝરમર વરસાદને લઈને અને બારે મેઘ ખાગા, એટલે આ વર્ષે કોઈ રેકોર્ડ સર્જાશે કે નહીં વરસાદને લઈને?
આ વર્ષે સારા વરસાદ અને નિયમિત વરસાદ, એટલે કે બહુ નુકસાનકારક ન હોય પણ પ્રમાણમાં ઘણા સારી રીતે વરસે એવા વરસાદનું પ્રમાણ વધારે જણાય છે.
બિલકુલ, કઈ તારીખથી વરસાદની શરૂઆત થઈ જશે, આપનું આ અંગે શું કહેવું છે, આપને શું લાગી રહ્યું છે?
પંદર જૂન આસપાસથી, અને એની પહેલા ગુજરાતમાં પ્રી મોન્સૂન એક્ટિવિટીઓ એ જૂનમાં શરૂ થઈ જાય.
બિલકુલ, એટલે પંદર તારીખથી શરૂઆત થઈ જશે એ વાત છે. પરંતુ આગળ જે પ્રમાણે વાત કરીએ કે ખરેખર ચોમાસું બેસી ગયું છે, કેમ કે સ્ટાર્ટિંગના દિવસોમાં વરસાદ ઓછો આવતો હોય છે, પાછળથી આપનું કેવું અનુમાન છે કે આ તારીખથી ખરેખર વરસાદ ચોમાસું એટલે કે બેસી જશે?
ઓગણીસ જૂન આસપાસથી આપણે ગુજરાત સૌરાષ્ટ્રમાં ચોમાસું બેસી જાય.
જી જી હસમુખભાઈ, અષાઢ મહિનાની વાત કરવામાં આવે તો અષાઢ મહિનાની આપ કેવી રીતે જુઓ છો?
અષાઢ મહિનો છે એ ચોમાસાનો પ્રારંભનો અને અગત્યનો માસ છે. અષાઢ મહિનામાં વરસાદ આ વખતે પણ વ્યવસ્થિત રહે એવી સંભાવના છે. છતાંય પણ અષાઢની પૂનમ જે છે, ખાસ કરીને એનું નિરીક્ષણ કરવાનું કહેલું છે કે અષાઢની પૂનમ જો વાદળ વરસાદવાળી હોય તો અષાઢની પૂનમ પછીના અડધો અષાઢ માસ અને શ્રાવણ ભાદરવો આસોમાં પણ વરસાદ સારા રહે. જો અષાઢની પૂનમ છે એ રાત દિવસ વાદળ વગરની રહે, કોરો આકાશ રહે, ચોખ્ખો આકાશ રહે, તો પાછળના જે વરસાદ છે એ નબળા પડી શકે.
હસમુખભાઈ, આ વખતે ધરતીપુત્રો માટે આગાહીને લઈને શું કહેશો અને કેવી આગાહી તેઓ માટે રહેશે?
આ વર્ષે ધરતીપુત્રો માટે ચોમાસું સારું રહેવાની સંભાવના છે અને જેમ મેં વાત કરી એમ જૂન માસની વાવણી જો સારા વરસાદવાળી હોય તો એ સારું રહે. ઓછા વરસાદમાં જો વાવણી કરવામાં આવે તો તકલીફ પણ પણ રહી શકે. એ સપ્ટેમ્બર માસમાં પણ વરસાદ થાય એટલે એકંદરે ચોમાસું છે એ સારું રહે.
બિલકુલ. અતિવૃષ્ટિ લઈને આ અંગે આપનું શું કહેવું છે? કેમ કે દર વખતેની જેમ આપણે જોઈએ છે કે મોટા પાયે નુકસાન પણ થતું હોય છે, તો શું કહેશો આ અંગે?
અતિવૃષ્ટિ કદાચ એકાદ બે વાર યોગ આવે, બાકી આ વખતે અતિવૃષ્ટિ છે મંગળના ભ્રમણ અનુસાર અતિવૃષ્ટિના યોગ ઓછા છે.
બિલકુલ. હવે જે પ્રમાણે આપણે તમામ વિગતો જણાવી દીધી છે અને લાસ્ટ ક્વેશ્ચન એ પૂછવા માંગુ છું કે તમે તમામ આગાહી કરી છે, પરંતુ અત્યારે જ્યારે આકરી ગરમી પડી રહી છે, આકરો તાપ પડી રહ્યો છે, લોકો અસહ્ય ગરમીથી પીડાઈ રહ્યા છે, તો વરસાદની આગાહીને લઈને આ વચ્ચે કોઈ એવો દિવસ છે કે જે પ્રમાણે પંદર તારીખ પહેલા કોઈ વરસાદની એવી કોઈ આગાહી છે કે નહીં?
પંદર તારીખ પહેલા જે પહેલી જૂન છે એ પહેલી જૂન થી જૂન માસ છે એ છૂટાછવાયા વરસાદ સાથે વરસાદ શરૂ થઈ જાય, જેમાં આઠમી જૂન છે, પછી તેરમી જૂન છે, ચૌદમી જૂન છે, એમાં વરસાદ ક્યાંય ક્યાંય થઈ શકે છે.
બિલકુલ. હસમુખભાઈ, અમારી સાથે જોડાવા બદલ અને દર્શક મિત્રોને માહિતગાર કરવા બદલ આપનો આભાર.